કાંકરેજ ધારાસભ્ય અમૃતજી ઠાકોરના નિવાસસ્થાને સ્નેહમિલન કાર્યક્રમ યોજાયો. દિવાળી તેમજ નવા વર્ષના પાવન અવસર પર કાંકરેજના ધારાસભ્ય શ્રી અમૃતજી ઠાકોરના નિવાસસ્થાન ચાંગા મુકામે સ્નેહમિલન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે કાંકરેજ વિસ્તારના વિવિધ ગામોના નાગરિકો, કાર્યકરો અને શુભેચ્છકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સૌએ ધારાસભ્ય શ્રી અમૃતજી ઠાકોરને નવા વર્ષની શુભેચ્છાઓ પાઠવી અને આવનારા વર્ષ માટે શુભકામનાઓ વ્યક્ત કરી. ધારાસભ્ય શ્રી અમૃતજી ઠાકોરે સૌના પ્રેમ અને આશીર્વાદ માટે આભાર વ્યક્ત કરતા જણાવ્યું હતું કે કાંકરેજના સર્વાંગી વિકાસ માટે આપણે સૌએ સાથે મળીને કાર્ય કરવાનું છે. આપ સૌનો સાથ અને સ્નેહ એ મારી સૌથી મોટી સંપત્તિ છે. સ્નેહ મિલન કાર્યક્રમ દરમિયાન સૌએ આનંદ અને ઉત્સાહ સાથે નવા વર્ષની શરૂઆત કરી. અહેવાલ ગૌતમ છત્રાલિયા, બીએનકે ન્યૂઝ, બનાસકાંઠા.
નવા વર્ષ વિક્રમ સંવત 2082નું નવું વર્ષની શુભેચ્છા મુલાકાત આદાન પ્રદાન કરવા માટે આજે મારા નિવાસસ્થાને 9થી 1નો સમય રાખવામાં આવ્યો હતો, જેમાં સર્વે સમાજના આગેવાનો ઉપસ્થિત રહી સૌએ આદાન પ્રદાન વ્યક્ત કરી. વિશેષમાં નવા વર્ષમાં એટલું જ મા ભગવતીના ચરણોમાં નમન કરી, વંદન કરી, એટલી જ મારી પ્રાર્થના કે આવનારો સમય સમગ્ર ગુજરાત અને કાંકરેજ વિધાનસભા પરિવારમાં સર્વે સમાજ સુખ, શાંતિ, સમૃદ્ધિ, નિરોગીમય અને આનંદમય વર્ષ આખું નીવડે એવી મા ભગવતીના ચરણોમાં પ્રાર્થના કરું છું. સૌને નવા વર્ષની ખૂબ ખૂબ શુભકામનાઓ.